જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ, અધ્યાય 21. કર્દમ ઋષિ પર શ્રી ભગવાનની પ્રસન્નતા અને તેમની પાસે મનુનું આવવું. હે ભગવાન, સ્વયંભૂ મનુના પરમ માન્ય વંશ તમે કહો, જેમાં મૈથુનથી પ્રજાઓની વૃદ્ધિ થઈ હતી. સ્વયંભૂ મનુના પ્રિયવ્રત અને ઉતાદનપાદ પુત્રો હતા. તેઓ સાતે દ્વીપોવાળી પૃથ્વીનું ધર્મપૂર્વક પાલન કરતા હતા. હે નિર્દોષ બ્રાહ્મણ, તે મનુને દેવહૂતિ નામે પ્રખ્યાત પુત્રી હતી. તેને પ્રજાપતિ કર્દમની પત્ની આપે કહી. મહાયોગી કર્દમે યમ વગેરે યોગના લક્ષણોવાળી તે દેવહૂતિ વિશે કેટલા સંતાન ઉત્પન્ન કર્યા હતા એ હું સાંભળવા ઈચ્છું છું, માટે કહો. હે બ્રહ્મન, બ્રહ્મદેવના પુત્ર ભગવાન ઋષિચીએ તથા દક્ષ પ્રજાપતિએ મનુની કન્યા આકુતિ તથા પ્રસૂતિને પત્ની તરીકે મેળવી જે પ્રમાણે સંતાનો ઉત્પન્ન કર્યા હતા તે પણ કહો. મૈત્રેય બોલ્યા, તમે પ્રજાઓ સર્જો એમ બ્રહ્મદેવે કહ્યું ત્યારે ભગવાન કર્દમે 10,000 વર્ષ સુધી સરસ્વતી નદી ઉપર તપ કર્યું હતું. પછી સમાધિયુક્ત ક્રિયાયોગ વડે કર્દમે શરણે આવેલાને વર આપનાર શ્રી હરિને ભક્તિપૂર્વક સેવ્યા. એ સત્યયુગના સમયે કમળ નેત્ર શ્રી ભગવાન તેમના પર પ્રસન્ન થયા અને હે વિદુરજી, કેવળ વેદથી જ જાણવા યોગ્ય બ્રહ્મમય શરીર ધારણ કરતા ભગવાને કર્દમને દર્શન દીધા. કેવળ સત્વગુણ સ્વરૂપ સૂર્ય સમાન તેજસ્વી, ધોળા દિવસ વિકાસી તથા રાત્રિ વિકાસી કમળની માળાવાળા, ચળકતા કાળા કેસના સમૂહથી વ્યાપ્ત મુખવાળા, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરતા, મુકુટધારી, કુંડળધારી, શંખ ચક્રને ગદા ધારણ કરનારા, ધોળા કમળને હાથમાં ક્રીડા માટે ધારણ કરતા, જેમનું હાસ્ય અને દર્શન મનને આનંદદાયક હતું, તેમણે ગરુડના ખભા ઉપર ચરણ કમળ મૂક્યું હતું, જેમની છાતીમાં લક્ષ્મીનું ચિહ્ન હતું, ડોકમાં કૌસ્તુભમણિ હતો અને જે આકાશમાં રહેલા હતા તે ભગવાનના દર્શન કરી કર્દમને હર્ષ થયો. તેમણે પૃથ્વી પર મસ્તક નમાવી ભગવાનને પ્રણામ કર્યા અને પછી પ્રાપ્ત થયેલા મનોરથવાળા અને પ્રીતિરૂપી સ્વાભાવિક મનોધર્મવાળા તે કર્દમ બે હાથ જોડી વાણી વડે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા.
કર્દમ બોલ્યા, હે સ્તુતિ કરવા યોગ્ય ભગવાન, આનંદની વાત છે કે સમગ્ર પ્રાણીઓના નિવાસરૂપ આપના આજે દર્શન થવાથી અમારા નેત્રો સફળ થયા છે. કેમ કે ઉત્તરોત્તર ઉત્કૃષ્ટ અનેક જન્મોથી સિદ્ધ થયેલ યોગવાળા યોગીઓ પણ આપના દર્શન ઈચ્છે છે. હે ઈશ્વર, જેઓ નરકમાં પણ મળી શકનાર કામ ભોગોનું અલ્પ સુખ માટે જ સંસાર સમુદ્રમાં વહાણ સરખા આપના ચરણકમળને ભજે છે, તે પુરુષોની બુદ્ધિ આપની માયાથી નાશ પામી છે. આપ તો તેઓને તે કામોપભોગો પણ આપો જ છો. અરે, હું પોતે જ દ્રષ્ટ અભિપ્રાયવાળો છું, કેમ કે હું મારા જેવા શીલવાળી અને ગૃહસ્થાશ્રમ ધર્મ અર્થ કામરૂપ ત્રણ પુરુષાર્થને આપનારી પત્નીને પરણવા ઈચ્છું છું. એ સમસ્ત પુરુષાર્થોના મૂળરૂપ આપના ચરણરૂપી કલ્પવૃક્ષને શરણે આવ્યો છું. હે અધીશ્વર, વિષયો વડે હણાયેલા આ લોકો પ્રજાઓના પતિ એવા આપની વેદ વાણીરૂપ દોરીથી બંધાયેલા છે અને હું પણ હે શુદ્ધ ધર્મમૂર્તિ દેવ, એ લોકોને અનુસરી કાળમૂર્તિ આપ પરમાત્માને બલિદાન આપવા ઈચ્છું છું. પણ જેઓ કામ વાસનાઓ વડે જીતાયેલા આ લોકોને તથા વિવેક છતાં કર્મજડ મારા જેવા પશુઓને અનુસર્યા વિના આપના ચરણરૂપી છત્રનો આશ્રય કરે છે અને આપના ગુણાનુવાદ રૂપી મદજનક અમૃતપાનથી ક્ષુણા, તૃષા વગેરે દેહધર્મો પણ ભૂલી જાય છે, તેવા પુરુષોના આયુષ્યનો આપનું કાળચક્ર કદી નાશ કરી શકતું નથી, કે જે પરબ્રહ્મરૂપી ધરી ઉપર ફરનારું, અધિક મહિના સાથે 13 મહિનાઓ રૂપી સાંધાઓવાળું, 360 દિવસો રૂપી અણીઓવાળું, 6 ઋતુઓ રૂપી ઘેરાવાવાળું, ક્ષણ લવ વગેરે અનંત ધારાઓવાળું, 3 ચાતુર્માસ રૂપી નાભીવાળું અને તીવ્ર વેગવાળું હોય સર્વ જગતને ખેંચીને દોડી રહ્યું છે. હે ભગવાન, જેમ કરોળિયો પોતાની જ અંદરથી જાળું ઉત્પન્ન કરે છે, ફેલાવે છે અને અંતે તેને ગળી જાય છે, તેમ આપ એક જ છો, તો પણ જગતને સર્જવાની ઈચ્છાથી પોતાના વિશે સ્વીકારેલી પોતાની યોગ માયાની સત્વાદિ ગુણરૂપ શક્તિઓ વડે આ જગતને સર્જો છો, પાળો છો અને સહારો છો.
હે અધીશ્વર, ઠીક છે કે આપ અમને માયા વડે સપ્તાદિ વિષયોનું સુખ જે આપો છો તે આપને પસંદ તો નથી જ, પણ અનુગ્રહ માટે આપો, કેમ કે માયાથી આપ ભગવાન દેહધારી થયા છો. તેમ તુલસીની માળાવાળા આપને મેં પ્રત્યક્ષ જોયા છે. અર્થાત આપ ભગવાનનું પ્રત્યક્ષ દર્શન ભોગ અને મોક્ષ બંનેને આપે જ છે. આપ વિશે જ્ઞાન બળના પ્રભાવથી સર્વ કર્મોના ફળભોગ પોતાની મેળે જ વિરામ પામેલો છે. પોતાની માયા વડે આ સર્વ લોકતંત્રને આપ ચલાવી રહ્યા છો. આપના ચરણ કમળ સકામ નિષ્કામ સર્વ ભક્તોને નમસ્કાર કરવા યોગ્ય છે અને આપ તુચ્છ સકામ ભક્તને અથવા આપનું અલ્પ ભજન કરે તેને પણ સર્વ કામનાઓ આપો છો. આવા આપને હું વારંવાર નમસ્કાર કરું છું. મૈત્રેય બોલ્યા. એમ નિષ્કપટ ભાવે કર્દમે સ્તુતિ કરી એટલે ગરુડ પર શોભી રહેલા અને પ્રેમપૂર્વક મંદ હાસ્ય કરતા દર્શનથી ચંચલ ભ્રુકુટીવાળા ભગવાન અમૃત તુલ્ય વચનથી તેમને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, તમે આત્મસંચય આદિ વ્રતો વડે જે માટે પૂજન કર્યું તે તમારા ચિત્તનો અભિપ્રાય પ્રથમથી જ મેં જાણ્યો છે અને તે માટે યોજનાઓ પણ કરી છે. હે પ્રજાપતિ, મારું પૂજન કદી નિષ્ફળ થતું નથી. મારામાં મન એકાગ્ર કરનારા તમારા જેવાઓ વિશે તો મારું પૂજન સર્વથા નિષ્ફળ થતું નથી. બ્રહ્મદેવના પુત્ર સમ્રાટ મનુએ જેમનું મંગળ કર્મ જગતમાં પ્રખ્યાત છે અને બ્રહ્માવર્તમાં રહી 7 સમુદ્ર સુધીની પૃથ્વીને જે પાળે છે તે ધર્મજ્ઞ રાજશ્રી હે વિપ્ર, મહારાણી શતરૂપા સાથે પરમ દિવસે તમને મળવા અહીં આવશે. હે સમર્થ ઋષિ, તેમની શ્યામ લોચનવાળી, રૂપ, ગુણ, યૌવન અને શીલવાળી કન્યા વિવાહને યોગ્ય થઈ છે. તે યોગ્ય એવા તમને અર્પણ કરશે. હે બ્રાહ્મણ, આટલા વર્ષો સુધી તમારું મન જેમાં આસક્ત હતું તે એ રાજકન્યા તમારી ઘણી સેવા કરશે. વળી એ રાજકન્યા પોતાના વિશે ધારણ કરેલા તમારા વીર્યમાંથી 9 કન્યાઓને જન્મ આપશે અને તમારી એ કન્યાઓમાં મરીચી વગેરે ઋષિઓ લોકરીતિ પ્રમાણે પુત્રો ઉત્પન્ન કરશે. પછી તમે પણ મારી આજ્ઞાનું સારી રીતે પાલન કરવાથી શુદ્ધ ચિત્તવાળા થઈને સર્વ કર્મોના ફળ મને સમર્પણ કરી દઈ અંતે મને જ પામશો.
વળી જીતેન્દ્રિય તમે પ્રાણી માત્ર પર દયા કરી અભયાદન આપી મારી વિશે આત્મસ્વરૂપ પોતાને તથા સર્વ જગતને અને આત્મસ્વરૂપ પોતામાં મને તથા સર્વ જગતને રહેલું જોશો. હે મહામુનિ, હું મારી અસંકાળ રૂપે તમારા વીર્યથી તમારી પત્ની દેવહૂતિ વિશે અવતર્ય અને સાંખ્યશાસ્ત્ર રચીશ. મૈત્રેય બોલ્યા, એમ તમને કહી જીતેલી ઇન્દ્રિયોથી જેમનો સાક્ષાત્કાર થાય છે અને જેમના સિદ્ધ માર્ગની સિદ્ધેશ્વરો સ્તુતિ કરે છે, એવા ભગવાન સરસ્વતીના તટ પર આવેલા કર્દમના આશ્રમ બિંદુ સરોવર ઉપરથી તેમને દેખતા દેખતા સ્વધામ પધારી ગયા. એ વખતે ગરુડની પાંખોથી ઉચ્ચારતા સામદેવના મંત્રો તેઓ સાંભળતા જતા હતા. એ રીતે શુદ્ધ સત્વગુણી શ્રી ભગવાન પધાર્યા એટલે ભગવાન કર્દમ ઋષિ સમયની રાહ જોતા બિંદુ સરોવર પર રહ્યા. હે સુંદર ધનુષ્યવાળા વિદુરજી, ભગવાને જે દિવસ કહ્યો હતો તે જ દિવસે મનુ પોતાની પત્ની સાથે પુત્રીને સુવર્ણના સાજવાળા રથમાં બેસાડી પૃથ્વી પર ફરતા તે સ્વાંત સ્વભાવવાળા ઋષિના આશ્રમે આવ્યા, જ્યાં શરણે આવેલા કર્દમ ઋષિ ઉપર કરેલી કૃપાથી અત્યંત ઉભરાઈ જતા ભગવાનના નેત્રોમાંથી અશ્રુના બિંદુ પડતા પડ્યા હતા. તે જ સ્થાન બિંદુ સરોવર કહેવાય છે. તે સરસ્વતી નદીથી યુક્ત હોઈ પવિત્ર છે. ત્યાંનું જળ કલ્યાણકારી અમૃત જેવું છે. મહર્ષિ ગણો વડે તે સેવાય છે. પવિત્ર મૃગો તથા પશુઓ ત્યાં શબ્દ કરે છે. પવિત્ર વૃક્ષો તથા લતાના સમૂહથી અને વન પંક્તિની શોભાથી તે યુક્ત છે. મદોન્મત્ત પક્ષીઓના ટોળાથી ગાજી રહેલું છે. મદોન્મત્ત ભમરાઓ ત્યાં વિનોદ કરે છે. મદમત્ત મયુરો રૂપી નટોનો નૃત્ય વિલાસ ત્યાં થઈ રહ્યો છે. મદમત્ત કોયલો એકબીજાની બોલાવી રહી છે. કદમ, ચંપો, આસોપાલવ, કરંજ, બોરસલી, અસન, મોગરા, મંદાર અને કુટચ વગેરે ફલઝાડોથી તથા આંબાના નાના છોડવાઓથી તે શોભી રહ્યું છે. બતકો, જળકાગડા, હંસો, ટીટોડા, જળકુકડા, સારસ, ચક્રવાવ અને ચકોર પક્ષીઓ ત્યાં સુંદર શબ્દ કરે છે. હરણા, ભૂંડો, સાહુડીઓ, રોઝો, હાથીઓ, ગાયોના જેવા પૂંછડાવાળા પશુઓ, વાનરો, માંકડા, નોળિયા તથા કસ્તુરી મૃગોથી તે વીંટાયેલું છે. તે શ્રેષ્ઠ તીર્થરૂપ આશ્રમમાં પ્રવેશ કરી આદિરાજા મનુએ પુત્રીની સાથે કર્દમ મુનિના દર્શન કર્યા. તે વખતે તેઓ અગ્નિમાં હોમ કરી ત્યાં બેઠા હતા. તે ઘણા લાંબા કાળથી તપમાં જ જોડાયેલા શરીર વડે અત્યંત પ્રકાશતા હતા અને શ્રી ભગવાનને કૃપા કટાક્ષથી તેમને જોયેલા હોવાથી અને ભગવાનના ભાષણરૂપી ચંદ્રકળાના અમૃતને સેવવાથી શરીર તે અત્યંત દુબળા જણાતા ન હતા. વળી તે શરીરે ઊંચા હતા. તેમના નેત્રો કમળની પાંખડીઓ જેવા હતા. માથા પર તેમણે જટા ધારણ કરી હતી. વક્લ વસ્ત્રો પહેર્યા હતા અને સાફ નહીં રહેલા શ્રેષ્ઠ રત્ન જેવા તે મલિન દેખાતા હતા. તેમની પાસે જઈ મનુએ તેમના દર્શન કર્યા એટલે ઋષિએ પણ રાજાના પર્ણકુટીમાં આવી પોતાની આગળ પ્રણામ કરતો જોઈ આશીર્વાદ વડે અભિનંદન આપી યોગ્ય પૂજાથી સત્કાર કર્યો. પછી પૂજા સત્કાર સ્વીકારી સાવધાન થઈ બેઠેલા મનુને ભગવાનની આજ્ઞાનું સ્મરણ કરતા મુનિ મધુર વાણી વડે પ્રસન્ન કરતા કહેવા લાગ્યા, હે રાજા, તમારું ફરવું સત્પુરુષોના રક્ષણ માટે અને દુષ્ટોના નાશ કરવા માટે હોય છે, કેમ કે તમે સર્વનું રક્ષણ કરનાર શ્રી હરિની શક્તિરૂપ છે. તમે તે તે કાર્ય પ્રસંગે સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, યમ, ધર્મ તથા વરુણદેવના સ્વરૂપ લો છો. હે વિષ્ણુ સ્વરૂપ, તમને હું નમસ્કાર કરું છું, જે તમે મણીઓથી જડેલા તમારા વિજય રથ ઉપર બેસીને પ્રચંડ ધનુષ્યનો ટંકાર કરતા રથની ગર્જના વડે પાપીઓના ત્રાસ આપતા અને સૈન્યના ચાલવાથી તેના પગ વડે ખોદાતા ભૂમંડળને કંપાવતા મોટી સેનાને સાથે લઈ સૂર્યની પેઠે બધે ફર્યા કરો નહીં. તો ખરેખર હે રાજન, તે જ સમયે વર્ણો તથા આશ્રમોની ભગવાને બાંધેલી સર્વ મર્યાદાના દુષ્ટો નાશ કરે. વળી જો તમે નિશ્ચિત થઈ પડી રહો તો લાલચુ અને નિરંકુશ બનેલા લોકોથી અધર્મ બધી પડે ને આ લોક દુષ્ટોનો ગ્રાસ બની નાશ પામે. તો પણ હે વીર, હું તમને પૂછું છું કે આ વખતે આપનું આગમન અહીં શા પ્રયોજનથી થયું છે? માટે તમારી જે આજ્ઞા હશે તે હું નિષ્કપટ હૃદયથી સ્વીકારીશ. Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 21 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.